સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બીલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે બે પાંચ બે હજાર પચીસ ને શુક્રવાર, વૈશાખ સુદ પાંચમ તિથિ છે. આજે જે સંતાન પ્રાપ્તિનો જે ઉપવાસ કરતા હોય તે લોકો આજે કરવાના રહેશે. આજે જે બાળકનો જન્મ થાય છે અને તિથિ ગણાય છે પાંચમ. આ પાંચમ તિથિ આજે સવારે નવ ને સોળ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની છઠ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે આદ્રા. આદ્રા નક્ષત્રમાં જે બાળકનો જન્મ થાય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી. આદ્રા નક્ષત્ર આજે બપોરે એક ને પાંચ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું પુનર્વસુ નક્ષત્ર ગણાશે. આ પુનર્વસુ નક્ષત્ર ઘણું શુભ છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે ધૃતિ. આ ધૃતિ યોગ આજે સવારે ત્રણ ને વીસ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય આજે આખો દિવસ રહેશે ને આવતીકાલે મળશે કે ત્રણ ને વીસ મિનિટે પૂર્ણ થઈ જશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે બાલવ. બાલવ કરણ આજે સવારે નવ ને સોળ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય ને કોલવ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે મિથુન. મિથુન રાશિ આવે છે ક છ ગ. મિથુન રાશિનો સ્વામી બુધ ગણાય છે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, કરણનું બહુ જ મહત્વ છે મિત્રોની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર એ મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે. મિત્રો, આજના દિવસે ખાસ કરીને આજનું શુકન કરી લેજો, આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય આજે કોઈ જગ્યાએ ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, આજે કોઈ જાન લઈને જઈ રહ્યું હોય, કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, કોઈ ઓપરેશન હોય, આજે કોઈની ડિલિવરી હોય, આજે કોઈની સગાઈ યા છઠ્ઠી, આવો કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો તો હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું કે એમણે તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય. પરંતુ આજના દિવસે આવો કોઈ પણ કાર્ય કરતા પહેલાં આજનું શુકન કરી લેજો તો આખું વર્ષ તમારું આ કાર્ય પણ તમારું સિદ્ધ થશે. એમ તો આજે શુક્રવાર છે એટલે ઘરેથી નીકળો છો તો દેવસ્થાનમાં પગે લાગવું અને કહેવાનું કે મારા કાર્યમાં હે પ્રભુ મારી સાથે રહેજો. આજે મોટી બહેનને માસીને વંદન કરીને જવા જોઈએ, એ લોકોના આશીર્વાદ લઈને જવું જોઈએ તો પણ કાર્યમાં સિદ્ધિ મળે. આજે પત્નીને સારું સારું બહાર ખવડાવવા માટે લઈ જવું જોઈએ, ફરવા લઈ જવું જોઈએ તો પણ લક્ષ્મીદેવી પ્રસન્ન થાય છે. આજે નાના નાના ભૂલકાઓને ચોકલેટ છે, મીઠી વસ્તુ ખવડાવવી જોઈએ, એનાથી લક્ષ્મીદેવી ખૂબ પ્રસન્ન થાય છે. આજે તમારા પૂજાના સ્થાનમાં કોપરાનું છીણ અને સાકર દળેલી નાખીને એનો ભગવાનને નૈવેદ્ય ધરાવી બધાને ભગવાનનો પ્રસાદ વેચવામાં આવે ઘરમાં, તો એનાથી ખૂબ શુભ લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. બધાનું આરોગ્ય પણ સારું રહેતું હોય છે પ્રસાદ ખાવાથી. આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય છે, તે આપણે જોઈ લઈએ.
આજે સવારે છ થી સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે બપોરે બારથી બપોરે એકને ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે. સાંજે સાડા ચારથી છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે નવથી સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને રાત્રે બારથી આવતીકાલે મળશે કે ચાર ને ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તો સારી સફળતા મળી શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે તમારે કોઈ પણ વસ્તુ ખોવાઈ ગઈ, ચોરાઈ ગઈ નહીં મળે. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરશો એ યોગ્ય નથી. જે કાર્ય કરો ને એ કાર્યનું વિસર્જન જ થઈ જશે. તમે ગરીબીમાં જ જશો, દુઃખ જ આવશે, ઉપાધિ જ આવશે. આજે કરવા લાયક એક જ કામ છે, ભગવાન શંકરની પૂજા, મહાદેવની ઉપાસના. ખૂબ પ્રસન્ન થાય છે મહાદેવ. આજે પૂજા કરવાથી ઘણું વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. આજના દિવસે નવા વસ્ત્ર પણ ધારણ ન કરશો, ન તો દેવાદાર થઈ જશો. ઘરે બધા પૈસા લેવાવાળા આવીને ઊભા રહી જશે. એમાં તમે ખાસ કરીને શેર સટ્ટાનું કામ કરતા હોય તો એમાં પૂરું હારી જશો ને દેવાદાર થઈ જશો, એ મોટી આફત આવી શકે. એટલે નવા વસ્ત્ર પણ ધારણ ન કરશો. પરંતુ આવું બધું જે ફળ છે આજે બપોરે એક ને પાંચ મિનિટ સુધીમાં મળશે. આજે બપોરે એક ને પાંચ મિનિટથી લઈ આવતીકાલે બપોરે બાર ને ચોત્રીસ મિનિટ સુધીનો જે સમય છે તે ખૂબ જ સરસ સમય છે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ, સાત દિવસમાં મળે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્યનો આરંભ કરી દો, કોઈ પણ ખરીદી કરી દો, કોઈ પણ વેચાણ કરી લો, કોઈ પણ કાર્ય કરવા માટે યોગ્ય દિવસ રહેશે આ સમયગાળા દરમિયાન. આમાં કરેલું કાર્ય હંમેશા સુખ સમૃદ્ધિ જ આપશે. ચારે તરફથી લાભ મળશે. કોઈની સાથે ભાગીદારી કરશો તો પણ લાભ થશે. અને જે કાર્ય તમે કરશો આજે એ લાંબો સમય સુધી ટકી રહે છે, એટલે તમને એનું ઘણું વિશેષ ફળ પ્રાપ્ત થાય છે અને તમારા કાર્ય થવા માંડે એટલે તમને કામ કરવાની પણ ખૂબ ધગશ આવશે. એવો આજનો દિવસ છે. આજે નવા વસ્ત્ર પણ ધારણ કરી લેજો. ગમે તેવી જીવનમાં મુશ્કેલી અડચણોમાં તમે ફસેલા હશો એમાંથી પણ નિવારણ થશે. આજે દરેક જણાએ જ નવા વસ્ત્ર પહેરવા જોઈએ, કારણ કે દરેકને કાંઈ ને કંઈ ઉપાધિને મુશ્કેલી છે આ જમાનામાં. તો નવું વસ્ત્ર ધારણ કરવા માટે ઉત્તમ દિવસ. એકાદ ધાર્મિક ક્ષેત્રની જાત્રા પણ થશે તમારી, એની પણ મુલાકાત થઈ શકે નવા વસ્ત્ર ધારણ કરવાથી. એટલે આજનો દિવસ નવા વસ્ત્ર ધારણ કરવા માટે બહુ યોગ્ય છે. કોઈ પણ કાર્ય કરવા માટે, ખરીદી વેચાણ કરવા માટે, લાંબા સમયનું સુખ એટલે કે સોનું, ચાંદી, હીરા, માણેક, મોતી, જમીન, મિલકત, પ્રોપર્ટી, ગાડી બધું જ ખરીદી કરી શકાય એવો આજનો દિવસ છે. પણ આવું બધું જે કાર્ય કરવાનો સમય જે છે તે આજે બપોરે એક ને પાંચથી લઈ આવતીકાલે બપોરે બાર ને ચોત્રીસ મિનિટ સુધીનો રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરી શકો છો. આજે કરશો આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસના માસોત્તમ બ્રહ્મ પવિત્ર વૈશાખ માસે શુભે શુક્લ પક્ષે પંચમ્યાયામ ભૃગુવાસર વિત્તાયામ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજા વાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિ વાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય શ્રી.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.